અમારા મેડમ તો બે હાથે પીસ પકડીને બેઠા, ઊભા બેઠા છે.
જો ને પણ તમે પકડો તો હું બે હાથે ન પકડું ને બસ.
હાલો, તો ચાલો તમે બધા નાસ્તો કરવા. તો જો finely આપણે ભાવનગરમાં એન્ટ્રી લઈ લીધી છે, ભાવનગર પહોંચી ગયા છીએ અને કાનજી આપણને લેવા આવ્યા હતા, પિકઅપ કરવા આવ્યા હતા હજી.
આપણે આવીને તરત કેરી સામું નજર ગઈ એટલે રસ આપણે આટલા દિવસ ખાધો નથી, એટલે આપણે રસ બનાવ્યા હતા ને કે આપણે આખો દિવસ કપડામાંથી ફ્રી ન થયા, કપડામાંથી કંઈક ફ્રી થાય તો આપણે. તો પ્યાલી હવે આપણી આવી ગઈ છે અને આ જો અમારા આ લાગઠ અહીંથી પથારી શરૂ થાય તો ઠેઠ છેડા લગીન પથારી છે. રુદુ, પ્યાલી કોણ લાવ્યું ભાઈ?
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા તમે? I hope તમે બધા મજામાં હશો, હેપી હશો, હેલ્ધી હશો અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો જયપુરથી અમદાવાદ પહોંચી ગયા અને પહોંચીને આપણે ડાયરેક્ટ આપણે જેવા ઉતર્યા એવા આપણને બસ મળી ગઈ બીજી, તો આપણે બસમાં બેસી ગયા છીએ, ભાવનગર જવા નીકળી ગયા છીએ હવે આપણે.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. જો આપણે બસે હોટ લીધો છે તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો ચલો બધા નાસ્તો કરવા.
અમારા મેડમ તો બે હાથે પીસ પકડીને બેઠા, ઊભા બેઠા છે.
જો ને પણ તમે પકડો તો હું બે હાથે ન પકડું ને બસ.
હાલો, તો ચાલો તમે બધા નાસ્તો કરવા. તો જો finely આપણે ભાવનગરમાં એન્ટ્રી લઈ લીધી છે, ભાવનગર પહોંચી ગયા છીએ અને કાનજી આપણને લેવા આવ્યા હતા, પિકઅપ કરવા આવ્યા હતા હજી. કા
પિકઅપ કરવા.
હા, પિકઅપ કરવા આવ્યા હતા કાનજી આપણને.
હવે ઘરે પોગીને શાંતિ થઈ ને તો
હા હો, હવે શાંતિ થઈ. ઘરે એન્ટ્રી લઈ પછી એમ થાય કે નહીં એમ.
ધરતીનો છેડો ઘર, કાંઈ પણ જાવ ને પણ તમે ઘરે આવો ને પછી જ તમને સાચી શાંતિ અનુભવાય.
હા, પછી જ શાંતિ થાય. અને આ ધરતી છેડે રે. હા ભાઈ, ઘરે અમદાવાદથી ઘરે પહોંચી ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. કેમ કે આપણે જયપુરથી નીકળ્યા સીધા અમદાવાદ, અમદાવાદથી ડાયરેક્ટ બસ કરી લીધી, એટલે આપણે કાંઈ ફ્રેશ થવાનો ટાઈમ રહ્યો હતો નહીં. તો આપણે ઘરે આવીને અત્યારે ફ્રેશ થયા અને અમારા મેડમજી આવીને તરત થોડાક કપડાં બપડા ધોઈ નાખ્યા, એને થોડાક કમ્પ્લીટ કરી નાખ્યા અને હવે એ કેરી સુધારવા બેઠી છે,
ચલો ત્યારે બધા કેરીનો રસ ખાવા. આપણે આવીને તરત કેરી સામું નજર ગઈ એટલે રસ આપણે આટલા દિવસ ખાધો નથી, એટલે આપણે રસ બનાવીએ છીએ. અને થોડાક કપડાં ધોવાઈ ગયા છે અને થોડાક આ બે હાહુઓ મળીને ધોવે છે.
ધોવે છે.
પછી કાલ ભીમ અગિયારસ થશે એટલે પછી તહેવારના દિવસે કામ કરવાની મજા ન આવે, એટલે મેં કીધું આજના જ પતાવી દઈએ. ફ્રેન્ડ્સ, તો રાતના અત્યારે 8:30, 9 જેવું થઈ ગયું છે અને આપણે આખો દિવસ આજે વ્લોગ શૂટ કરવાનું કારણ ન કરવાનું કારણ એ હતું કે આપણે આજે કપડાં જેટલા હતા ને કે આપણે આખો દિવસ કપડામાંથી ફ્રી ન થયા. કપડામાંથી કંઈક ફ્રી થાય તો આપણે વ્લોગ આગળ શૂટ કરી શકીએ ને, એટલે આપણે ડાયરેક્ટ રાત્રે જ મળ્યા. સાહેબ અમારે આવી ગયા છે અને આવીને શું કરો છો?
આ તમે મોબાઈલ ઘુમાડું છું અને થાકી ગયો.
અને હજુ આપણે આજે ઘરે નથી જવાના, કારણ કે ગરમી સખતની છે ને આપણે અહીંયા એસી નથી, કુલર છે, એટલે ગરમી બહુ થશે. અને આ જો આને શું છે બધું? હે, શું કોણ લાવ્યું? ક્યાં છે દલો? મહારુદ્ર, દલો ક્યાં છે? જો તો અમારી દડો નીચે વયો ગયો છે ને, એટલે બે ફઈ ફુવા ભત્રીજો દડો ગોતે છે. મને દે, મને દે. આ ખુશ ખુશ થઈ ગયો.
કોણ લાવ્યું દડો?
બરાબર લાવ્યું બાટા? હે?
પપ્પા લાયા.
અરે વાહ.
અન ફુવા ક્યાં છે?
અહીંયા.
ફુવાને કે પ્યાલી ખાવી છે? ફુવાને કે પ્યાલી ખાવી છે?
ક્યાં દૂધ ખવડાવે છે?
રુદુ પ્યાલી ખવડાવશે આજે. આ નહીં રુદુ? તો આપણે જમી કરવી લીધું છે અને આપણે જો આવી એક બેગ ભરીને કપડાં ધોઈ નાખ્યા છે અને હજુ અડધા બાકી છે. આખી એક બેગ ખાલી થઈ ગઈ છે અને એ ધોવાઈને ઘરે ગોઠવાઈ ગયા છે આપણે. અને હજુ આ એક ટબ બાકી છે, એનો વારો હવે કાલે પડશે, કારણ કે આજે આપણે આવ્યા થયા ને થાકી એટલા ગયા હતા, તોય આપણે એક ઘાણ કાઢી નાખ્યો છે. અને સરસ મજાનું જમી કારવીને જો વાસણ ઉટકાય છે અને દેવબેન આ બેસી ગયા છે. અને આજ બધાને પ્યાલી ખવડાવવાના છે. તારા પૈસાની ખવડાવીશ ને તો?
તમે ફરવા ગયા હતા, પ્યાલી મારે ખવડાવી.
હા, એમ તો અમે ફરવા ગયા હતા એટલે એ બધા હાટું ખર્ચો કરીને લાવ્યા, એટલે હવે અમારા પાસે પૈસા ખૂટી ગયા. નહીં ભરત?
હે?
આપણે ફરવા ગયા હતા એટલે બધા હાટું ખર્ચો કર્યા ને લાવ્યા, એટલે આપણી પાસે હવે પૈસા પૂરા થઈ ગયા કે નહીં?
હા,
એટલે હવે આ લોકો આપણને આ પ્યાલી ખવડાવશે.
હા.
તો હાલો, આપણું કચરા પોતુનો વારો છે તો આપણે ઈ ફટાફટ કરી નાખીએ. કીધું ને આપણે આ વાસણવાળા બેન વાસણ ઉટકે છે ને, આપણો એટલામાં પોતું મારવાનો વારો છે, એટલે આપણે પોતું મારી દઈએ. હવે આપણે પ્યાલી મંગાવી છે તો પ્યાલી હવે આપણી આવી ગઈ છે. અને આ જો અમારા આ લાગઠ અહીંથી પથારી શરૂ થાય તો ઠેઠ છેડા લગીન પથારી છે. <laughs> રુદુ, પ્યાલી કોણ લાવ્યું ભાઈ?
પપ્પા.
પપ્પા લાવ્યા બીટુ. પૈસા પપ્પા એ આપ્યા, ભુવા એમ બોલવા, નકર પપ્પા
તમારી ઢોળા હે.
નકર પપ્પા ઉલાળશે. મેં આપ્યા પૈસા એમ, ભુવા એમ ન બોલતો. ચલો, મસ્તીની પ્યાલી છે. ભરત, તમે ખોલ નાખી?
હા.
કેવી છે બતાવો તો, કઈ ફ્લેવરની લાવ્યા?
હે?
અરે વાહ, જોરદારની છે.
મિક્સ.
આપણે તે દિવસે લાવ્યા એવી જ લાવ્યા?
હા, ઈ જ તે. મસ્ત હતી ને?
ઈ જ તે બહુ મસ્ત હતી તે દિવસે. મમ્મી એને કાનુડાને ને મહારુદ્રને ભેગી છે.
હલે દુદુ. હાલતી તો.
એ આવ્યો આવ્યો. <laughs> એ બાપા, ઈ પાછો કે. બહુ તોફાન કરે તો આ છોકરો એટલો એના મામાના ઘરેથી આવ્યો ને પછી તોફાની થઈ ગયો છે ને. મહારુદ્રા, એ ઋતુ, ઋતુ બાબા.
ચમચી હું કામ આપીશ તને? આમ આમ કલો.
ઓલી ક્યાંક પ્લાસ્ટિકની જ હોય.
તું બહાર ઢોળે છે, દીકો.
તો ચલો પ્યાલી ખાઈને મળીએ. ચલો ફ્રેન્ડ્સ, તો આપણે જો સરસ મજાની પ્યાલી ખાઈ અને આપણા રૂમે આવ્યા છીએ, કારણ કે ભરત આપણી બેગ ને એ બધું મૂકી ગયા હતા અહીંયા. તે કપડાં તો એને ગોઠવતા કાંઈ આવડે નહીં, એટલે મેં રાત્રે પ્યાલી પ્યાલી ખાઈ લીધી ને થોડી ફ્રી હતી, મેં ચલો આપણે સરસ મજાના રૂમે જઈને કપડાં ગોઠવી આવીએ, કારણ કે સુવા તો મમ્મી અહીંયા પાછું જતું રહેવાનું છે, કારણ કે ગરમી એટલી અહીંયા થાય છે ને, એમાં હમણાં 4-5 દિવસ તો આપણે ઠંડીમાં રહીને આવ્યા છીએ ને 5-6 દિવસ, એટલે અહીંયા તો આપણને બહુ જ ગરમી થાય છે. એટલે ભરત તો સૂઈ ગયા છે, કારણ કે અમે એક તો આવ્યા બપોરે અને આવીને પાછા હું મારા કામે કપડાની બધે મંડાઈ પડી હતી અને એ એના કામે મંડાઈ પડ્યા હતા, એટલે થાકી એટલા ગયા હશે, એટલે એ તો સૂઈ જ ગયા છે. એટલે વ્લોગનું એન્ડિંગ આજ મારે જ કરવાનું હતું આમ થાય તે ત્યાં જઈને, એટલે મેં વિચાર્યું સરસ મજાનું રૂમે કરી નાખીએ. અને ઘણાના મેસેજ આવ્યા હતા કે મનાલી ફરવા માટે કેવું છે આ તે. તો જે કોઈને જવાનું પ્લાનિંગ હોય બે ઝીઝક જઈ આવજો, કારણ કે ફરવા માટે મનાલી બેસ્ટ છે. અને હવે જુલાઈમાં તો ઓછા બધા પબ્લિક હશે, કારણ કે હવે મોન્સૂન ચાલુ થઈ જશે, એટલે બને ત્યાં લગીન સપ્ટેમ્બર મંથમાં જવાનું વધારે આગ્રહ રાખજો, કારણ કે તો તમને વરસાદના ખોટા હેરાન ન થાવ. અને ફરવા માટે બેસ્ટ છે, એટલે જેને પણ જવાનું પ્લાનિંગ હોય ને એ બે ઝીઝક શું કહેવાય જઈ આવજો. અને મોસ્ટ ઓફ બધા પેકેજ કરાવીને જ જવાનું, એટલે ત્યાં તમે જાજી જગ્યાએ બહુ હેરાન ન થાવ. ગમે ત્યાં ફરવાને બધું જવું હોય તો ડાયરેક્ટ એ લોકોએ તો જોયું જ હોય, એટલે તમને ફરવા માટે ઇઝી રહે. અને ઘણાના મેસેજ હતા કે તમે પેકેજ કઈ રીતના કરાવ્યું, શું કરાવ્યું, એનો એક વ્લોગ બનાવજો. તો ચોક્કસ અમે ફ્રી થઈને એનો એક અલગથી તમને વ્લોગ બનાવશું કે ટોટલ કેટલો આપણો ખર્ચો થાય છે, ક્યાં અમે લોકોએ પેકેજ કરાવ્યું છે, ડિટેલ ટુ ડિટેલ અમે તમને લોકોને કહેશું. અને ઘણાના એ બી મેસેજ હતા કે પેકેજ કરાવી એમાં ફ્રોડ થયા, તે એ બધી વસ્તુ ખોટી છે, એવું કંઈ જ થતું નહીં. ઘણા સાથે થયું હોય, બટ સો એ એકાદો એવો કેસ બન્યો હોય, બટ ત્યાંનું પબ્લિક બહુ જ સારું છે. અને અમને બી ત્યાં ગયા એનો પબ્લિક સાથેનો એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો, કારણ કે પબ્લિક ત્યાંનું બધું બહુ સારું છે એમ. માણસો આમ ફ્રોડવાળાને એવા માણસો અમે નથી જોયા એટલા દિવસ અમે રહ્યા તો. એટલે ઘણા સાથે એવું થતું હોય છે, એટલે ઘણાનો એવો એક્સપિરિયન્સ હોય, બટ આપણે એવો કંઈ એક્સપિરિયન્સ રહ્યો નથી. આપણા તો આટલા દિવસ સરસ મજાના જલસામાં ગયા છે અને આપણે હવે આજે ઘરે આવ્યા છીએ અને આજે આપણે હવે શાંતિથી નીંદર સુવાનું છે, કારણ કે ત્યાં આપણને ઊંઘ તો આવી જ જતી હતી સરસ મજાની, પણ આપણું ઘર ઈ ઘર, કહેતા નથી ધરતીનો છેડો ઘર, એમ આપણે ગમે ત્યાં જઈએ તો આ છેલ્લે આપણે ઘરે આવીને જ આપણને શાંતિ મળે છે. એટલે આપણો ધરતીનો છેડો આપણું ઘર, એટલે આજ આપણે આપણા ઘરે આવી ગયા છીએ અને આજ આપણે સરસ મજાનું શાંતિથી સૂશું અને કાલે થશે ભીમ અગિયારસ. અને હા, વચ્ચે આપણા એક વ્લોગ 2 દિવસ નહોતા આવ્યા, એનું રીઝન એ હતું કે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ હતો. આપણે રાજસ્થાન હતા ને ત્યાં આગળ બહુ નેટ ઓછું હાલતું હતું, એટલે આપણો વ્લોગ વચ્ચે 2 દિવસ શૂટ તો કરી જ નાખ્યો તો અમે ડેઈલી, બટ મુકાણો નહોતો. એટલે રૂટીન સાયકલ પ્રમાણે બ્લોગ આવશે જ તે. એટલે કાલે ભીમ અગિયારસ છે ને, એટલે આપણે કાલ જવાનું છે ગામડે, એટલે ફટાફટ સૂઈ જઈએ અને ફટાફટ સવારમાં જાગીને આપણે ગામડે જવાનું છે. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.